નવા જમાના આખા ક્યાં જે ગાંધીજી પોરબંદર થી ભણ્યા ગણ્યા અને દક્ષિણ આફ્રિકામાં એને શું તકલીફ હતી આપણા રજવાડા કરતા પણ એમની પાસે સાધન સંપન્ન જવાહરલાલ નહેરુ કરોડાધિપતિ આઝાદી ની બહુ હાડાબારી નહોતી એમને અહીં લાગ્યું કરોડપતિ બેડિસ્ટર માણસને ભણેલા ગણેલા માણસને અહીં લાગ્યું કે હું ગુલામ દેશનો નાગરિક છું નહેરુને લાગ્યું નહીં મારે ગાંધીજીને સપોર્ટ સરદારને લાગ્યું મારે ગાંધીજી અનેક લોકો એ એ એ આખી પેઢી જેને ખબર નહોતી કે ઓગણીસો સુડતાલીસ ક્યારે આવવાની અહીં લાગ્યું એ એ તમને એવું લાગે છે કે હું કઈ બારવટી આવું કઈ કરું ગાંધીજી અંગ્રેજો સામે બારવટે ચડ્યા આપણે આપણી જાત સામે બારવટે ચડી પડદો રાખતા હોય એવું મને લાગ્યું હું અહીં આવ્યો અને જે કઈ બોલતા હશે મને ખબર શંકર શંકરસિંહ વાળા બોલ્યા અને પછી બદલી કાઢ્યા આવું આવું ન આવે એટલે ભેદ પેલું અંદર પણ ખોટું નથી વાળા કીધું હોત અહીં બધા આવી અનેક સપ્તાહો સાંભળી હોય અનુભવી હોય પણ આમાં જ્ઞાન યજ્ઞ અમને ભૂખ હોય તો જ્ઞાનની ભૂખ હોય આખા ડાયરામાં આઈએસ આઈપીએસ એમાં કોઈ પરિવારમાં છે કોઈ એક કોઈ આઈએસ થયા હોય હું કોઈ આખા ડાયરા આઈપીએસ યુપીએસસી આ હકીકત આવી અનેક સપ્તાહો કરો જે કરવું એ કરો પણ જો નવી પેઢીને નવી દુનિયામાં નવી હરીફાઈમાં જ્ઞાનની બાબત જવા દેવા દેવા જો એ હરીફાઈમાં આઉટ કરવાના હોય તો અત્યારે જે કંઈ ક્ષત્રીય સમાજની વ્યાખ્યા આપણે કરતા હોઈએ એમાં હા તળિયે છે તળિયે સૌરાષ્ટ્ર બસો બાવીસ રજવાડા કરતા વધારે રજવાડાઓનો વિસ્તાર રાજકુમાર સ્કૂલ પણ રાજકુમાર કોલેજ કહેતા આમાં રાજકુમારો સિવાય કોણ હતું એમાં તો ગયા ક્યાં બધા અને તમે સમજાવો કે જો આજે જમીનદારી પૂરી થઈ ગઈ ખેતીવાડીના બહુ મતલબ નથી ઉદ્યોગોમાં હશે થોડા મિત્રો કરોડોપતિઓ પણ આ બધામાં જે મને દેખાય છે કે જે કેફ સુરતાલી પહેલા હતો એ કેફ હજી પણ તમે એક ક્ષત્રિય છો તો કોને કેટલા ટકા કોણ પૂછે જે સમાજ ડુપ્લિકેટ હોય જે સમાજને પોતાનું ધોરણ ન હોય જે સમાજના આગેવાનો રાત્રે જુદા દિવસે જુદા હોય એ સમાજની અસરકારકતા જીરો કોઈ ન પૂછે બાપુ અમે બાપુ છે ને બાપુ તમે બસો બાવીસ રજવાડાઓના માલિકો અત્યારે ક્યાંય નથી કોઈ પૂછતું નથી અને આમ જ રહેવાનું હોય તો કોઈ નહીં પૂછે જેને જેને સમાન ગીરો મૂક્યું હોય રાજકારણ એવું ના હોય કે જેમાં સમાન ગીરો મૂકવાનું હોય તો તમે ખાલી ક્ષત્રિય કહેવાનું નહીં કહેવાનું નથી ક્ષત્રિય જાઓ ને અહી ધાર્મિક સનાતન ધર્મની વાત કરી પણ માફ કરજો કે ધર્મમાં જે પડ્યા હોય કેમ પડ્યા અમે રાજકારણમાં કેમ પડ્યા એના મને કારણો છે એ બધાને એમના કારણો છે પણ ધર્મ જે ટાઈટ કમ્પાર્ટમેન્ટ હિન્દુ હોય કે મુસલમાન બહુ મોટું અહિત થતું હોય છે હું તો મારું નામ ધાર્મિક છે હું ટ્રસ્ટ ચલાવું છું મંદિર ચલાવું છું મહાદેવ ચલાવું છું અહીં એવા જિલ્લાના વિસ્તારમાં આપણે છીએ અહીં જેમાં બે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને મોહમ્મદ અલી જીણા આ વિસ્તારમાં છે કોણ મોહમ્મદ અલી જીણા મોહમ્મદ જીણા ભાઈ ઝીણા પૂંજા

પાછા કોળી દીકરીને પ્રેમ છો એને ભીખ માંગી કે મને લગ્ન કરવા દો મને રજવાડું આપે છે હિન્દુ ધર્મ બનવાની તૈયારી ના પાડી એને ના પાડ્યા પછી કાલા પહાડ કતલે આમ કરી હિન્દુઓની મુસલમાન બની ગયો મને સમજાવો કે સનાતન ધર્મ બધો ધર્મ એવો કેવો ધર્મ જે ધર્મ દેશના ટુકડા કરે લાખો લોકોની હિંસા પંજાબમાં સવિશેષ સુરતાલી પહેલા ખભે ખભા મિલાવીને લાહોર માં ભારત માતા કી ઢાકા માં ભારત માતા કી કીધે ક્યાં ક્યાં ભાઈઓ બધા મને સમજાવો તો ખરા દેશની આજે હાલત ગઈકાલે ભેગા હતા કટલે આમ અને એના આધારે રાજકારણ કરવાનું આ મુસલમાન છે આ પાકિસ્તાન છે આ આ પાકિસ્તાન કાલે આપણું હતું લાહોર આપણું હતું કરાચી આપણું હતું આ કરાચીમાં ગયો મોહમ્મદ અલી જીરાના બાપા એમાંથી ધર્મ પરિવર્તન ને પછી જે જે સમાજમાં સમજણ વગરના આગેવાનો પેદા થવાના હોય પોતાના સ્વાર્થ માટે આગેવાનો પેદા થવાના હોય શિક્ષણ ને બાજુ પર મૂકવાના હોય મારે મારા ધર્મ કરતા મારા મંદિર કરતા ફલાણા કરતા મારે દવાખાનું કોલેજ મહત્વની છે આ જો કોલેજ અને ભગવાન રામ હોય કે ભગવાન શિવ હોય કોઈ આડા નથી આવવાના ખોટા ચક્કરમાં ન પડવા મહેરબાની કરીને આપણે સમજીએ ક્યાં આ હું પટેલ સભા તો દાખલો બધા આપું ગઈકાલે આપણા ખેડૂતો રકુબા જાડેજા છે જાડેજાઓ ક્યાં હતા બાબર પેલી બાજુ સમરકંદ બુખારા મોગલો બુખારાથી ગયા આપણે જાડેજા જ્યાંથી ફરતા ફરતા એ કચ્છ ને કચ્છથી આવી ગોંડલથી બંધ થઈ ગયા પટેલો બધા અહીંથી ફરતા ફરતા સુરત ગયા સુરતમાં કરોડાધિપતિ બન્યા જે આપણી મહેરબાનીથી જીવતા હતા જે ખેડૂતો આપણને બાપુ બાપુ કે એ બાપુઓની હાલત અને આજનો સમાજનો પાટીદાર સમાજ હમણાં એમને સરદારધામ ગાંધીનગરમાં બનાવ્યું છે ચાલીસ યુપીએસસી ચાલીસ કલેક્ટરો નીકળ્યા ચાલીસ મને એ નથી પડતી કે જેને કઈ નહોતું એને એવો કેવો વસ વસો અમારે અમે આખું કંટ્રોલમાં આર્થિક રાજકારણ ધંધો બીજું ત્રીજું કાબુ વિદ્યા જેને બસો બાવીસ રજવાડા હતા એનું આજે ઠેકાણું નથી વટ હતો આપણે શું કરવું છે આમાં આપણે શું ભણવાનું છે એમાં બાપુ છે આપ બસો બાવીસ હેવ્સ જેની પાસે સાધન સંપન્ન બધું જ ભણતર રાજકુમાર કોલેજ આજે હું શોધું છું હું અહીં બાપુના દર્શનની હાથે તમારા દિલના દર્શન કરવા માંગુ છું મહેરબાની કરીને ક્યાંય તમને અહીં લાગતું હોય કે આ બરાબર નથી ને આમ થવું જ જોઈએ બારવટીયા બે પ્રકારના હોય એક લૂંટફાટ કરવાનો બીજો જે ન્યાયની સામે પડ્યો હોય મને અન્યાય છે હું મહાત્મા ગાંધીને બારવટીયો કહું છું આપણે અહી પારિયા ફાગવેલ માં ભાથીજી લગ્નની ચોરીમાં બેઠા અને કોઈ ગાયો વાળી જાય છે માટે શહીદ આપણા પાદરમાં પાડીએ કેમ અહી અહી થતું હોય બરાબર નથી આ તું વર રાજો છે ભલે વર રાજો આ બરાબર નથી આ જેને અન્યાય ની હામે જે પડ્યા એ આજે ક્યાં ગયા નવા જવાના પાડ્યા ક્યાં આજે એટલે એ જે આખા અંદર જે ગાંધીજી પોરબંદર થી ભણ્યા ગણ્યા અને દક્ષિણ આફ્રિકામાં એને શું તકલીફ હતી આપણા રજવાડા કરતા પણ એમની પાસે સાધન સંપન્ન જવાહરલાલ નહેરુ કરોડાધિપતિ આઝાદીની બહુ હાડાબારી નહોતી એમને અહીં લાગ્યું કરોડપતિ બેડિસ્ટર માણસને ભણેલા ગણેલા માણસને અહીં લાગ્યું કે હું ગુલામ દેશનો નાગરિક છું નહેરુને લાગ્યું કે નહીં મારે ગાંધીજીને સપોર્ટ સરદારને લાગ્યું મારે ગાંધીજી અનેક લોકો એ એ એ આખી પેઢી જેને ખબર નહોતી કે ઓગણીસો સુડતાલીસ ક્યારે આવવાની અહીં લાગ્યું એ એ તમને એવું લાગે છે કે હું કઈ બારવટી આવું કઈ કરું ગાંધીજી અંગ્રેજો સામે બારવટે ચડ્યા આપણે આપણી જાત બારવટે ચડીએ જો મેં આ આખી સભાને પૂછ્યું હોય કે યુપીએસસી એક પણ નથી અને આ સભા જો પાડીદાર સમાજની હોય તો ચાર હાથ ઊંચા થાય કે અમારા ઘરમાંથી એક આઈપીએસ કલેક્ટર છે માટે આ બધામાં એટલું ટાઈટ કમ્પાર્ટમેન્ટ નહીં રાખો જેથી કરીને આખા દેશમાં હિન્દુસ્તાન પાકિસ્તાન થાય મુસ્લિમોએ ગઈકાલના હિન્દુ હતા એવા એવા કેવા નબળા હિન્દુઓ હતા શું વીત્યું એમને કેમ પાછા નહીં આવવા દીધા આજે પણ એ આજે પણ હિન્દુ આજે પણ મુસલમાન એ ધર્મ જે ધર્મ તમને ખાલી મંદિર માધ્યમમાં ભટકાવે અને કોલેજ અને દવાખાનાથી દૂર રાખે જીપીએસસી યુપીએસસી થી દૂર રાખે તો આ નવી પેઢી એનો હાથ કોઈ નહીં પકડે ભવિષ્ય નથી જાઓ ગાંધીનગર કોઈ બોલાવો તો મને કહેજો ગાંધીનગર જાઓ કોઈ તમારો હાથ વાળું બોલાવવાળું હોય તો મને કહેજો હું ત્યાં રહું છું તમારે સામે કોઈ જોતું નથી એ સમાજ ડુપ્લિકેટ હોય રાત્રે બેન રોડ ઉપર ફરતી રાત્રે ત્યાં રોટલા ખાવા જાય શરમ નથી કમસે કમ તમારા આગેવાનોને ઓળખો ધાર્મિક લોકો પણ પોતાના ધર્મના સંતને ઓળખ્યા બહુ ડુપ્લિકેટ ચાલે છે બધું એટલે સ્વાભાવિક અમારે તો હવે આ એક લાગણી હોય કે કંઈક જો થાય તો સારું અહીં કંઈક ગાંધીજીને અહીં થયું તમને કેમ નથી થતું પાટીદાર સમાજને અહીં થયું નથી રહેવું હોય એટલે કમસે કમ ભાઈઓ બહેનો એવા સારા આગેવાન થાય જે જેની જે આપણે કોઈ દિવસ કતર ન હોય ક્ષત્રિય જો કોમવાદી હોત તો કોઈ ના હોતા દુનિયામાં કે દેશમાં બધું પૂરું થઈ જાય પાંચસો બેતાલીસમાં માં જો પચાસ ટકા કરતા વધારે સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં જેની હાલત જોઈને દયા આવે મનમાં ગુસ્સો બી આવે માટે સારા આગેવાનો તૈયાર કરો સમાજના સારા કાર્યકર્તા ભાઈ હોય કે બેન એ હશે એ સાચું ધન છે અને હું પૂજ્ય લાલબાપુને પ્રાર્થના કરું કે આપ એવા શિક્ષણ ક્ષેત્રમાં સનાતન ધર્મ તો છે જ બહુ બધા માથે ઉપાડીને ફરવા પણ બારમા પછી પેલી દીકરી કે દીકરાએ યુપીએસસી કરવું જીપીએસસી કરવું નથી ખબર ફી નથી મારી પાસે સમાજના ઘણા દીકરા દીકરીઓ આવે જેને ભરવા ફી નથી હોતી બાર મહિને અપુપા જેવાને કહીને એક કરોડ રૂપિયાનું એક કરોડ કરતાં વધારે બાર મહિને ત્યારે મને થાય કે સમાજમાં નથી કોઈ પાડીદાર સમાજની હોસ્ટેલ બસો ત્રણસો કરોડની હોસ્ટેલ હોસ્ટેલ દીકરીઓની હોસ્ટેલ બસો કરોડની ત્રણસો કરોડની ખોરલધામ મંદિર એકદમ થાય ખબર બી ના પડે કોઈને તમે વિચાર કરો કે ફૂરતાલી પછી ને ફૂરતાલી પહેલાંનો સમાજ અને આજે આપણી હાલત એટલે આપ એવા એવા પરિવાર હોય જે જે એવું એવું ફંડ બને જે ફંડમાં હોશિયાર દીકરા દીકરી કદાચ ગરીબ સ્થિતિ હોય તો એને મદદ થાય એટલે રાજકોટમાં એવું સરસ મજાનું અમારે યોગ બી ચલાવે છે પણ સારું એવું યુપીએસસી સેન્ટર બને અત્યારે હશે નાનકડા પ્રમાણમાં અને તમારે અભ્યાસ કરવો તો સરદારધામ જોવા જાવ એ લોકો કહે છે તમારી પાસે સારા દીકરા દીકરી હોય તો અમારા મોકલજો પાટીદાર સમાજમાં અમને ભણાવીશું ફેકલ્ટી લાખ લાખ રૂપિયા ફી લે યુપીએસસી એમને એમ કલેક્ટર ડીએસપી એમને એમ નથી થવાતો દસ બાર કલાક આખો ફોડવી પડે દિવસો વર્ષો સુધી ત્યારે મેર પડે બાપુના આશીર્વાદથી આવું એક ફંડ બને કોર્પસ જેથી કરીને ક્યાંય કોઈને હાથ લાંબો ન કરવો પડે અને જ્યાં જવું હોય ત્યાં એમને પૂરી દિશા મળે એ શબ્દો સાથે આપ સૌનો આભાર મારી વાત પૂરી કરો છું જય માતાજી